રામ રામ અને જય શ્રી કૃષ્ણ બધાને, નવા Vlog માં સ્વાગત છે તમારું. આપણે તમને ખબર છે કે આપણે સ્ટેરિંગ લીધું હતું, એ બતાવું તમને. આ એક સ્ટેરિંગ એ જો જાય, આમાં જે ઉપર ઓલું પતિકણું આવે John Deere ના લોગાવાળું એ બતાવું. જો આ ઈ છે, આમ ફિટ થઈ જાય તો આમ ફિટ થઈ જાય, આ આમ ફિટ થઈ જાય એટલે આ John Deere નું સ્ટેરિંગ છે નવા મોડલના. આ ઝીણકું સ્ટેરિંગ આવે, હજી આનાથી એક વડું સ્ટેરિંગ આવે, એ તો કંઈક મોંઘું હતું, એના તો ભાવ પૂછ્યા હતા પણ અત્યારે યાદ નથી. અત્યારે આવી ગયા અહીં આપણે આપણે ઘૂંઘરીની એક ભારી વાટવાની હતી, વાટી લઈ ભૂગા જ છે ને. જીરું આપણું જોવા ચાલુ કર્યું હતું, વાથી આમાં ક્યાંકથી બધું ઉપાડતો ઉપાડતો બધું ઉપાડી નાખ્યું. હવે જો એટલું રહ્યું ખાલી, આ ક્યારાથી લઈ અને અહીંયા સુધી એટલું હે ખાલી ઉપાડવાનું. બાબાને આજે આજે ઉપાડવાનું ચાલુ કર્યું હે, ચાય ઉપાડે, વાંધો નહીં આવે, જીરું સારું જ થાય હવારું, બહુ બગાડ નથી. બીજાઓને બગાડ હે જીરામાં, આપણે જીરામાં જરાય બગાડ તો છે જ નહીં. વેલડીનો જો એક ઘેરો અહીંયા હે અને એક ઘેરો અહીંયા, બે ઘેરા હે વેલડીના. આપણે આ બાપાને જો વેલડી તો બહુ હે. કોંતરી વાટી લઈ હવે આ બાજુ જો આની ચાલુ કરી દીધું જીરું ઉપાડવું. આમાં તો કટર આવી એક દી ઘઉંમાં, અહીંયા ઘઉં લીલા હે, અહીંયા સુધીના હે ઘઉં. વાં આગળ જો આ દેખાય ને એ જીરું હે, એ હજી લીલું હે બધું. હાલો ગંધરી વાટી લઈ. ત્રેથી તો આપણે કામ પતાવીને આવી ગયા હતા. અને કાલે તમે વિડીયો જોયો હતો ને, એમાં આપણે ઓયણીમાં દઈ આવ્યા હતા મામાના ઘરે, અને આ હાથી લઈ આવ્યા હતા. આ એના લોઢિયા ને એ બધું હે. અને અહીંયા આ કોથળામાં એ ઝીણું મોટું હે લોખંડનું, બહુ ગરમ ના થાય એ વાહનું આમ માથે નાખી દીધું. આપણું ટ્રેક્ટર પડ્યું, આપણે સ્ટેરિંગ લીધું કાલે, આપણે ટ્રાય તો કરી હતી. એમાં શું થયું કે આ ખોલી લીધું, પછી આની નીચે એક બોલ આવે એ ઢીલો કરી લીધો, પછી આમ તો નીકળતું નહોતું. પછી એક આપણે વિડીયો જોયો યુટ્યુબમાં, પણ એમાંથી એ મેળ પડ્યો નહીં, પછી કેન્સલ કરી નાખ્યો. હવે આને એક દી આપણે ફિટ કરવા લઈ જવાનું હે. લાલા કંડોરિયા બ્લોગરને તો જોયો જ હે, જો તમને બતાવું જઈ રહ્યો. લાલા હાય તા બોલ, હાય હેલો. જો આપણો બ્લોગર ભણવા જાય, શું કરે હવે વ્લોગિંગ ને બધો ધંધો ભેગો કરવો પડે એમ છે લાલા બ્લોગરને. ભણી આવે પછી પાંચ વાગે આવે. હું લાલાભાઈ Vlog ઉતાર્યો ભાઈ આજનો?
નાખ્યો તો
હા, આજે નથી ઉતારવાનો વિચાર?
આજ આવીને ઉતારી.
હું ભાઈમાં કોન્ટેન્ટ શું દેખાડો અમને, કંઈ કયો કોન્ટેન્ટ કયો તમારો?
હવે જીરાનું બધું દેખાડી જૂની વાડીએ સાયકલ લઈને જાઉં વડો વીડિયો.
પણ એમ નહીં ભાઈ, તમે એવા હું આ બધા કોન્ટેક્ટ બનાવતા, હું તો જો મને કોન્ટેન્ટ જ નથી જડતા. હું લાલાભાઈ તમે એવો કોન્ટેન્ટ?
એ જડે ને ભાઈ, ઉપરથી નરેન્દ્ર મોદી અમને મોકલે.
ઓહો લ્યો ભાઈ, તમે તો નરેન્દ્ર મોદીના માણસ લાગો ભાઈ.
તો
જો તો કશો એનો માથા ભારે ભાઈ તમે તો. હલો ગાઈસ, હવે લાલો ભણી આવે, આપણે જરીક વાર પછી મળીએ તમને. આપણે જવું છે આ પ્રવીણભાઈના ખેતરમાં. હું પ્રવીણભાઈ મજૂર આવ્યા ને? મજૂર આવ્યા? હા ભાઈ મજૂર આવ્યા એને જીરું ઉપાડવા જો ચા દેવા જાય છે. હા ધર્મેશભાઈનું જીરું તો ઉપડીને આવો. હા ધર્મેશભાઈને તો પણ યાર આમાં જીરું હજી રહી ગયું લાગે નહીં પ્રવીણભાઈ? કે હું વેલડી છે? વેલડી રહી ગઈ. હા જો આ ગુંથરીની આપણે આ અહીંયા ગુંથરી છે. આ ધર્મેશભાઈ તમારે ગુંથરી કરી. આ બાજુ જીરા બધે ઉપડી ગયા અને વાવીએ દીધા અહીંયા તા બે કે અહીંયા બધા તરક્કી કરવામાં બધા તરક્કી જ કરે છે. હવે જો આ ખેતરું નવરા થઈ જાય એટલે વાવી દેવું હોય. આપણે બપોરાને બધું કમ્પ્લીટ કરી લીધું હતું. અત્યારે વાગ્યા છે સાડા ત્રણ જેવું થયું છે ને હવે આપણે ખડ પાવાનું ટાણું થઈ ગયું. કટકાવનો ને બધો હરાડો કરી નાખ્યો. મોટર થઈ ગઈ ચાલુ, ખડ પાઈ લઈ આપણે. અહીંથી ઓલી નારિયેળી દેખાય ને ત્યાં સુધીના છે. જાજી વાર તો લાગે નહીં, પાણી ગાયો ઘા આવતું હોય એટલે પી જાય. વ્યૂ કેમ આવે બાકી જરાક કોમેન્ટમાં કહેજો. તમારા જીરાના કામ ક્યાંક પૂગ્યા એ જરાક કોમેન્ટમાં જણાવી દેજો. અમારે જો આપણે બીજા ખેતરે વારે ખેરે જતો હોય ને એ દેખાડ્યું હોય ને તમને, એ ખેતરે બપોર પહેલાં આપણે ત્યાં ગયા હતા ત્યાં થોડું શું કે ઉપાડવાનું બાકી હતું અને ઉપાડતા જાય ને ભેગા ઓલા હેરાઈ કરતા જાય. પાણી આવી ગયું. આપણે આ વાડીમાં હવે જો તોખેથી ઉપડીને હેરા થઈ જાય ને એટલે આપણે વાડીમાં ફૂકણી માંડવી છે. પેલા વાડીનું આપણે જીરું કાઢી લેવું, પછી આપણે બીજા ખેતરે ત્યાં ફૂકણી લઈ જવાની થાય, તઈ તઈ થાય. ખડ પાઈ લઈએ આપણે. આપણે આ મશીનથી ખડ વાઢી હમણાં. મશીનથી શું કે ખડ તો બહુ સારું વઢાય, વાટતા આવડતું હોય ને તો કંઈ વાંધો ન આવે. બાકી જો આમ આ ડૂચા જેવું થઈ જાય, હાથથી વાટેલું હોય ને તો આમ બહુ ખડ એ દેખાય નહીં એમ. જો આમ ડૂચા ડૂચો ડૂચો થઈ જાય. જો આ મશીનથી વાટેલ છે એ જોવો તમે.
આ છે મશીનથી વાટેલ, આમાં ખબર પડે કે આ મશીનથી જો આ કાતર ઉતર જઈને પહેલી વાર ના વાટતા હોય આપણે એવું લાગે, શીખતો ના હોય ખડ વાટવું એવું. મશીનનો એક ફાયદો કે ઘાયો ઘા વટાઈ જાય ખડ એમ. હવે ખડ પાઈ લઈ આપણે, આ જાળવાની હાર છે છેલ્લી. હાલો હવે ચાલુ કરી દીધું, ખડ પાઈ લે. પડતા પી ગયો હોય આપણે જોવું જોઈ. આ કટકો વાંથી અહીં સુધીનો કટકો અહીં પુગાડી લીધો, ખડ પી ગયું. હવે આપણે આ કાલે ફૂકણી માંડવાની છે, કાલે અહીંયા વાડીમાં ફૂકણી માંડી દે હું, એટલે જીરું નીકળી જાય. જાજી વાર તો લાગીએ નહીં, ભેગું કરવામાં થોડીક વાર લાગીએ, ભેગું કરી લઈ. અને હાલો કાલે હવે મળી. મારા Vlog તમને ગમતા હોય તો લાઈક subscribe કરી દેજો. મળી બીજા Vlog માં. Bye bye.